નમસ્કાર, બેનિફિટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું રાજવી. તો આજે આપણે વાત કરવાની છે ગુજરાતમાં વરસી રહેલા કમોસમી વરસાદની. ઓક્ટોબરમાં કમોસમી વરસાદે માજા મૂકી છે. સૌથી વધુ દાયકા પછીનો સૌથી વધુ કમોસમી વરસાદ ઓક્ટોબરમાં નોંધાયો છે, જે 3 ઇંચ જેટલો છે. આ કમોસમી વરસાદે એટલો કહેર વરસાવ્યો છે, જેની સૌથી વધુ અસર સૌરાષ્ટ્રમાં અને દક્ષિણ ગુજરાતમાં સૌથી વધારે જોવા મળી રહી છે. આ ઉપરાંત ખેડૂતોના પાકને અતિભારે નુકસાન થયું હોય તેવું નોંધવામાં આવી રહ્યું છે. તો આજે આપણે વિંડીની મદદથી આજના દિવસની અને આગામી દિવસમાં વરસાદની જે શક્યતાઓ છે ગુજરાતમાં, તેના વિશે જાણવાનો પ્રયાસ કરીએ. આજે એટલે કે 31 ઓક્ટોબરની વાત કરીએ તો ભારે વરસાદની સ્થિતિ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં સૌથી વધુ દેખાઈ રહી છે. વલસાડ, સુરત, ભાવનગર, ઉના અને જુનાગઢ જેવા વિસ્તારોમાં ભારે વરસાદ નોંધાઈ રહ્યો છે. સૌથી વધુ વરસાદ ભાવનગરમાં નોંધાયો છે. મહુવામાં 2.68 ઇંચ વરસાદ નોંધાયો છે. છેલ્લા 6 કલાકમાં 70 તાલુકામાં વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત તારીખ 1 અને 2 નવેમ્બરે વડોદરા અને દાહોદ જેવા વિસ્તારોમાં વધુ પડવાની શક્યતાઓ છે. આગામી 4 દિવસ ગુજરાતમાં વરસાદ વરસી શકે છે. 2 નવેમ્બર સુધી ભારે વરસાદની શક્યતાઓ છે. આ ભારે વરસાદ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં સૌથી વધુ વરસી શકે તેમ છે. આમ જોવાઈ રહ્યું છે કે ડીપ ડિપ્રેશન સૌરાષ્ટ્રથી હટીને આગામી 2 દિવસોમાં આગળ વધી વડોદરા અને દાહોદ જેવા વિસ્તારમાં આગળ વધશે, જ્યાં વધુ વરસાદ પડવાની આગામી 2 દિવસોમાં શક્યતા છે. આ સાથે એવું પણ જાણી શકાય કે સમગ્ર ગુજરાતમાં વરસાદી માહોલ રહેશે. અમુક વિસ્તારોમાં હળવો વરસાદ તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદ નોંધાઈ શકે છે અને સમગ્ર ગુજરાતમાં 55થી 65 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. ઉપરાંત સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ખેડૂતોએ ખાસ નોંધવાની જરૂર છે, કારણ કે તેમના રવિ પાકની હમણાં સિઝન ચાલી રહી છે અને તેમના પાક પર ભારે પ્રમાણમાં નુકસાન જોવાઈ રહ્યું છે. તે માટે તે લોકોએ ખાસ ચેતીને રહેવાનું છે, કારણ કે IMDએ હજુ પણ 2 દિવસ ભારે વરસાદની ચેતવણી આપી છે. તો આવા જ વેધર અને લેટેસ્ટ અપડેટ માટે સબસ્ક્રાઇબ કરો બેનિફિટ ન્યૂઝને.